નમઃ શિવાય. શ્રી ગણેશાય નમઃ. ઓમ સરસ્વત્યૈ નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. પરમ કૃપાળુ પરમાત્માની અસીમ કૃપાથી શ્રી શિવ પુરાણ ની અંદર આપણને પ્રવેશ મળ્યો. શરીર ભલે અહીંયા હોય, પણ મનથી આપણે પ્રયાગરાજ તીર્થની અંદર જ્યાં સુત પુરાણી કથા કહે છે ત્યાં પહોંચી જાય. હજારો ઋષિ મુનિઓ બેઠા છે. સૂતજી બાણાસુરની કથા કહી રહ્યા છે. સૂતજી કહે છે કે ભગવાન શંકર અને શ્રી કૃષ્ણની લીલા કથા અદ્ભુત છે.
યુદ્ધ ચાલુ છે. શંકર ભગવાને કૃષ્ણને કીધું કે મારી સામે મારો ભક્ત બાણાસુર, એના હાથ કાપવા એ ઉચિત નથી, એટલે તમે જૃંભણાસ્ત્રનો પ્રયોગ કરી અને મને બેભાન કરી દો. હું બેભાન રહું ને એ દરમિયાન તમે કાર્ય કરજો. એટલે કૃષ્ણ ભગવાને જૃંભણાસ્ત્રનું અનુસંધાન કર્યું, શંકર ભગવાન ઉપર છોડ્યું છે. શંકર બેભાન થયા અને પછી શ્રી કૃષ્ણએ બાણાસુરની સેનાનો સંહાર કરવા લાગ્યા છે. શંકર બેભાન બની ગયા છે, મૂર્છિત થઈ ગયા છે. એના પુત્રો અને ગણો બધાય સૂઈ ગયા. એ જોઈને બાણાસુર યુદ્ધ ક્ષેત્ર ઉપર આવ્યો છે. શ્રી કૃષ્ણ અને બાણાસુરનું યુદ્ધ શરૂ થયું. કૃષ્ણ ભગવાન એકદમ કોપાયમાન થયા છે. સર્પ જેવા તીક્ષ્ણ બાણ છોડવા લાગ્યા છે. બાણાસુર એને કાપી નાખે છે અને ગર્જના કરતા કરતા બે જણાએ ખૂબ શૌર્ય બતાવ્યું. બાણાસુર એકી સાથે 500 500 બાણ છોડવા લાગ્યો છે. શ્રી કૃષ્ણએ બાણાસુરના ધનુષ્યો બધા તોડી નાખ્યા છે. બાણાસુરના ઘોડાનો નાશ કરી નાખ્યો. લાંબા સમય સુધી યુદ્ધ ચાલ્યું છે. પછી શ્રી કૃષ્ણ ભગવાને સુદર્શન ચક્ર ધારણ કર્યું. બાણાસુરના બધા હાથ કાપવા માંડ્યા છે. જેવા શ્રી કૃષ્ણ એનું મસ્તક કાપવા માટે તૈયાર થયા ત્યાં શંકરની મૂર્છા પાછી આવી ગઈ. બેઠા થયા. શ્રી કૃષ્ણને અટકાવે છે. હે દેવકી પુત્ર, તમે મારી આજ્ઞા પાડી છે. તમે બાણાસુરનું મસ્તક ન કાપતા. મેં મારા ભક્તને વરદાન આપ્યું છે, માટે ચક્રને તમે પાછું વાળી લ્યો. ગર્વથી ભાન ભૂલેલો બાણાસુરને મેં એમ કીધું હતું કે તારા ગર્વનો ભંગ કરનાર અહીં આવશે, એ કાર્ય પૂરું થઈ ગયું છે. પછી તો મહેશ્વર બે પક્ષ વચ્ચે મિત્રતા કરાવે છે. વરકન્યાને લઈ અને શ્રી કૃષ્ણને દ્વારકા જવાની આજ્ઞા કરી છે.
બાણાસુરે પણ પોતાની પુત્રી અને જમાઈને પુષ્કળ રત્ન આપીને વિદાય કર્યા છે. શ્રી કૃષ્ણ પણ પૌત્ર અને પત્નીને લઈ, એની પત્નીને લઈ અને દ્વારકા પાછા આવ્યા છે. સૌ બધા સુખી થયા છે. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. શ્રી કૃષ્ણને વિદાય આપ્યા પછી બાણાસુર દુઃખી મનથી વિચાર કરે છે. એ બેઠો તો ને ત્યાં નંદીશ્વર આવે છે. બાણાસુરને કહે છે, હે શંકરના ઉત્તમ ભક્ત, તું સૌ ચક્કરમાં વિચાર કરમાં, ભક્તવત્સલ ભગવાન શંકર દયાવાન છે. તું એમ માન કે જે કાંઈ થયું છે ને એ એની ઈચ્છાથી થયું છે, એટલે તું નિત્ય શિવનું સ્મરણ કર. એટલે બાણાસુર ધીરજ ધારણ કરીને શિવજીની પાસે ગયો છે. નમસ્કાર કરીને ગદગદ કંઠે સ્તુતિ કરી છે. તાંડવ નૃત્ય કરવા લાગ્યો છે. હાથ અને પગના તાલ મેળવી અને મુદ્રાઓ વડે અદ્ભુત લાગતું નૃત્ય કરવા માંડ્યું છે. એની ભ્રમરો ઉછળતી હતી. મુખથી ગાતો મસ્તક ધૂણાવતો હતો. નૃત્ય અને ગીત જેને પ્રિય છે એ શંકર એનું નૃત્ય જોઈને પ્રસન્ન થયા. કહેવા લાગ્યા છે કે હે તાત, હે બલિના પુત્ર, હું પ્રસન્ન થયો છું. તારી ઈચ્છા જે હોય માગ. બાણાસુરે બે હાથ જોડીને નમ્ર બનીને એવું માંગ્યું કે મારા બધાય ઘાવ રૂજાઈ જાય અને વળી જે અભિમાન દર્શાવ્યું હતું ને એ માટે ક્ષમા માંગીશ. પોતાનો ગણ બનાવીને પાસે રાખવાની પ્રાર્થના કરે છે અને શોણિતપુરનું રાજ ઉષાના પુત્રને મળે એમ માંગ્યું. એણે માંગ્યું કે જ્ઞાની લોકો, દેવો અને વિષ્ણુ પ્રત્યે મને કોઈ દી વેરભાવ ન થાય, દૈત્ય ભાવથી મને મુક્તિ મળી જાય, સદાયકાળ શિવ ભક્તિ માંગીશ. નેત્રોમાંથી અશ્રુધારા વહતા વહાવતા સ્તુતિ કરતો કરતો એમને ઊભો રહ્યો. મહાદેવે તથાસ્તુ કીધું અને મસ્તક ઉપર હાથ અડાડ્યો કે તરત જ એનું સર્વ દુઃખ મટી ગયું. શંકર અદૃશ્ય થયા છે.
આ બાણાસુરની કથાથી અહીં સર્વ ગુરુઓના ગુરુ મહેશ્વરનું જે ચરિત્ર કહેવામાં આવ્યું છે, એ સકળ જગતમાં ક્રીડા કરતા ત્રિશૂળધારી શંકરનું આ શ્રેષ્ઠ કથાનક કાનને પ્રિય લાગે એવા સુંદર વચનોથી આલેખ્યું છે.
ઇતિ કિલ શરનામ્ના શંકરસ્યાપि વૃત્તમ સકલ ગુરુજનાનાં સદગુરોશ્ચ શૂલપાણેઃ કથિતમિહ વરિષ્ઠં શ્રોત્રરમ્યૈ વચોભિઃ સકલ ભુવન મધ્યે ક્રીડમાનસ્ય નિત્યમ. ઓ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ હર.